એવી કઈ વસ્તુ છે જે આખા ગામમાં ફરે છે પણ મંદિરમાં ન જાય? મિત્રો, આજ આવા જ પ્રશ્નો તમારા માટે લઈને આવ્યા છે. મિત્રો, હું છું પરમાર દીપક અને તમે જોઈ રહ્યા છો Dipak GK Gujarati YouTube channel. તો ચાલો વિડીયો ચાલુ કરીએ. પ્રશ્ન નંબર એક, સોમનાથ મંદિર કઈ નદીને કિનારે આવેલું છે? એ ઉતાવળી, બી સરસ્વતી, સી હિરણ અને ડી નર્મદા. તો સાચો જવાબ છે સી હિરણ નદી. હિરણ નદીને કિનારે સોમનાથ મંદિર આવેલું છે. મિત્ર, અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. પ્રશ્ન નંબર બે, બોટાદ જિલ્લાના સિંગાપુરમાં હનુમાન મંદિર ઉપરાંત બીજું કયું મોટું મંદિર આવેલું છે? ઓપ્શન છે એ સ્વામિનારાયણ મંદિર, બી અંબાજી માતાજીનું મંદિર, સી કૃષ્ણ મંદિર અને ડી રામ મંદિર. તો સાચો જવાબ છે એ સ્વામિનારાયણ મંદિર. પ્રશ્ન નંબર ત્રણ, એવી કઈ વસ્તુ છે જે આખા ગામમાં ફરે છે પણ મંદિરમાં ન જાય? એ નગારું, બી પટ્ટો, સી સંપલ અને ડી કપડાં. તો સાચો જવાબ છે સી કપડાં. પ્રશ્ન નંબર ચાર, એવી કઈ વસ્તુ છે જે આપણે હર વર્ષે લઈએ છીએ અને તેને બદલીએ છીએ? એ પરીક્ષા, બી કપડાં, સી બૂટ અને ડી કેલેન્ડર. તો મિત્રો, આનો સાચો જવાબ છે ડી કેલેન્ડર. કેલેન્ડર મિત્રો આપણે હર વર્ષે બદલીએ છીએ. પ્રશ્ન નંબર પાંચ, એવી કઈ વસ્તુ દુનિયામાં છે જે દેખાતી નથી પણ આપણે તેના વગર જીવી શકતા નથી? એ આત્મા, બી હવા, સી પ્રકાશ અને ડી પાણી. તો સાચો જવાબ છે બી હવા. તો ચાલો મિત્રો, આજ માટે બસ આટલું જ. મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ, have a good day.